આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જ નંબર મેં લીધો છે.
એમાંથી લીધો?
હમ.
હા તો બોલો બોલો, હું હતું?
તો આપણે એક વિડીયો મૂકવાનો હતો
કોનો વિડીયો મેલો છો વળી?
લગ્ન માટે.
લગ્ન માટે?
હમ.
કોના લગ્ન કરવા છે?
મારા જ તે
પોતાના કરવા છે?
પોતાના જોઈને.
નો કરો તો નહીં હાલે?
ના, કરી નાખી તો કે મેળ આવી જાય તો.
હે, મેળ આવી જાય તો કરી નાખવા છે એમ ને?
હમ.
નહીં તો ઘણાય પરણે છે, આપણે ન પરણીએ એકાદ હાલે, બીજું હું.
હાલે એવું કઈ નથી પણ.
એને સાચી વાત છે ને? હે, તો એ પછી બસ એમ બધાય પરણે છે, એકાદ ન પરણે શું ફેર પડી જાય?
હા, કાંઈ નો ફેર પડે.
તઈ હું હવે દુનિયા આખી પરણે છે, પછી આપણે શું? હે,
હા.
બરાબર ને?
હમ.
ક્યાં રહ્યો છો?
સુરેન્દ્રનગર જિલ્લામાંથી બોલું, કંસાળા ગામ.
હે, કામ શું કરો? કામ
ખેતી કામ.
ખેતી કામ કરો. આમાં ખેતી કામ વાળાને છે ને તકલીફ પડે છે મોટા મોટી.
હમ.
સાચી વાત છે.
ના, એટલે મારે બીજો ધંધો છે.
બીજો શું ધંધો ચોરી?
મારે ગેરેજ નો છે.
હે, ગેરેજ શેનું છે?
મોટરસાઇકલ.
ઉંમર કેટલી થઈ? ઉંમર
મારી ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
હા.
થઈ ગયા હતા?
હા.
કેમ એમાં એમાં નો હેઠે આવ્યું કાંઈ?
ના, નો, એમાં સેટિંગ આવ્યું હતું.
કેમ, એમાં શું સેટિંગ બીજું કરવાનું હોય?
હમ.
એમાં સેટિંગ શું કરવાનું હોય?
નો સેટિંગ આવ્યું.
હે,
હમ.
કેવી રીતે નું આવ્યું કયો? શું તકલીફ હતી?
ભળ્યું નહીં એકાબીજાને.
હા,
એકાબીજાને ભળ્યું નહીં.
ભળ્યું નહીં?
હમ.
કેમ ન ભળ્યું વળી?
એટલે એમ ન પડ્યું કે કોઈ એને એક ગામડામાં એને નહોતું ગમતું એમ.
શહેરમાંથી લઈ આવ્યા હતા?
હમ.
હે, ભણેલી હતી?
હા.
હે, કેટલું ભણેલી હતી?
હતી આઠ આઠ ને આજુબાજુ.
તમે કેટલું ભણેલા?
આઠ કે નવ એવું.
તમે કેટલું ભણેલા?
હું દસ.
તો હવે તો હરખું જ ગણે ને, આઠમાં દસમાં શું ફેર પડે?
ફેર ન પડે ભાઈ, એકબીજા માન મેળ ન વગરનું બધું નકામું છે ને.
મનમેળ વિના તો નકામું જ ગણાય હો. સાચી વાત,
એમ.
સાચી વાત, સાચી વાત.
હોય તો પછી કે ઓલો બંગલો કરોડો નો હોય તો મનમેળ ન હોય તો એમાં સુખી ન રહેવી ને.
કાંઈ વાત તમારી સાચી છે. એટલે શું પ્રોબ્લેમ શું થતો તમારે?
પ્રોબ્લેમ એ જ છે કે કોઈ મારે જો બીજું કોઈ ને અહીંયા બે જગ્યાએ ગામડે રહેવાનું થાય
હમ.
અને એને ગામડે ફાવતું નહોતું,
કેમ બે જગ્યાએ એટલે?
એટલે મારે ગેરેજે જવાનું હોય અને ગામડે રહેવાનું હોય.
ગેરેજ ક્યાં છે તમારું?
મારે ગેરેજ છે ચોટીલા,
હમ. તો એમાં શું વાંધો? ચોટીલા કેટલું થાય ને તમારે?
મારે ત્રીસ કિલોમીટર.
હે, તો રોજ અપડાઉન કરો?
હમ.
હમ. શું નામ કીધું તમારું?
રામજીભાઈ
રામજીભાઈ. પછી
હીરાભાઈ.
આખું નામ બોલો.
રામજીભાઈ હીરાભાઈ
હીરાભાઈ. અટક?
ખેતરિયા.
હમ, ખેતરિયા. બરાબર બરાબર. હમ. અને રહેવાનું ગામ કયું તમારું?
કંસાળા.
કંથાસ?
કંસાળા.
કંસાળા, હા કંસાળા, કંસાળા, બરાબર. અને તાલુકો ચોટીલા?
ના, ચોટીલાનો સાયલા લાગે અને જિલ્લો સુરેન્દ્રનગર.
સાયલા, હા હા, સુરેન્દ્રનગર. સુરેન્દ્ર. સવારે જ એક ભાઈનો ફોન હતો ત્યાંથી, તો તમારા બાપુજી જ નહીં હોય ને?
હા,
બીજા કોઈ છે.
હાલો.
હાલો, કાંઈ વાંધો નહીં. પછી ખેતી કેટલી તમારે?
હા,
ખેતીની જમીન છે?
વીસ વીઘા છે.
વીસ વીઘામાં કેટલા ભાગ?
પાંચ.
પાંચ.
હમ.
ખેતી કોણ કરે છે ત્યારે?
ખેતી હાલમાં તો હું જ કરું છું.
હમ હમ. કેટલી આવક છે?
બીજા ભાઈ છે એને એક ભાઈને છે, એક ભાઈને ભેંસો છે અને એક ભાઈ ટ્રેક્ટરનું કરે છે.
આવક કેટલી હશે તમારી?
આવક બધાની અલગ અલગ હોય.
કેટલી?
બસ મારી તો મહિનાની કોઈ ત્રીસ ચાલીસ હજાર હશે.
હે, તો તો સારી આવક છે તમારે તો. ગેરેજમાંથી?
ગેરેજમાંથી ને વાડીથી બધું ખર્ચો પછી કાઢવાનો હોય ને ઘરનો હાથે.
હમ. વાડીમાં શું વાવ્યું હતું?
અત્યારે વાડીમાં તલ છે, બાજરો છે, રજકો છે, જાહેર છે.
હે, પિયત વાળી જમીન છે?
હા, પિયત વાળી.
હમ.
બોર છે ઘરનો, બધું
હમ.
પિયત વાળી જમીન છે.
હે, અગાઉનું લગ્ન જીવન કેટલું હાલ્યું હતું તમારું?
બસ એક બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષ. બે વર્ષ કે ત્રણ વર્ષ?
બસ ત્રણ વર્ષ જેવું હાલ્યું છે.
એમાં કાંઈ બાળકો બાળકો કાંઈ થયું?
હા, બાળકો છે મારે.
<laughs> તમે તમે ધીરે ધીરે પત્તા ખોલો છો હે?
તમે બાળકનું કઈ પૂછ્યું નતું તો.
<laughs> તમે પણ આમ જો ચાલબાજ માણા તો છો જ, ઈ પાકું. હે
એવું નહીં, તમે પૂછ્યું હોય તો હું જવાબ દઉં. તમે બીજી આ પૂછતા હતા એનો હું જવાબ દેતો હતો પછી કઈ.
હે હે ઠીક ઠીક. કેટલા બાળકો છે?
બે બાળકો.
ઓહો, બે વર્ષમાં બે બાળકો જ કરી નાખ્યા?
ત્રણ ત્રણ વર્ષ, સાડા ત્રણ વર્ષ જેવું થઈ ગયું છે, એવો ટાઈમ થયો.
હે, એ કેવડા કેવડા બાળકો છે?
બાળકો છે નાના.
નાના એટલે કેવડા?
એક ચાર વર્ષનો.
ચાર વર્ષનો. એક ચાર વર્ષનો અને બીજો?
એક બીજો કોઈ છે ત્રણ વર્ષનો.
હે, એક એક વર્ષે બાળક આવ્યું હતું?
હા.
હે, એટલી બધી ઉતાવળ હતી?
હું હોય, ઉતાવળ તો હોય જ ને.
<laughs> જલ્દી બધું પૂરું કરી નાખવું હતું? હે,
જલ્દીમાં શું હોય પછી એમાં.
એમને બાળકો બાળકો થયા ત્યાર પછી તમારે બગડ્યું કારણ શું એમ?
અમુક પછી હોય, અમુક માણસ હોય એટલે પછી શું હોય કે બાયું એકાબીજાનું દેખા દેખી થતું હોય ને એવું બધું હોય ને.
હે, દેખા દેખી શું વળી હતું?
દેખા દેખી એકાબીજાની વાતોમાં આવી જાય ને પછી કે તારે આમ કરાય ને તારે આમ કરાય ને પછી બાયું શું હોય થોડુંક ઓલું હોય એટલે ચડી જાય એમ.
હમ હમ એટલે એવું
અત્યારે ઓલો નથી કે નાનું થોડુંક અમથું હોય, કોઈ બોલાચાલી હોય ઘરની અંદર થોડીક નાની અમથી હોય તો નથી કઈ મોટા મોટું કરી નાખે એટલે એકાબીજા પછી કુટુંબ ભળે ને બીજા ભળે ને ત્રીજા ભળે ને એકાબીજાને બે બાજુ થઈને ચડાવે, આમ તમે કરો, ઓલા કે આમ કરો, ઓલા કે આમ કરજો તમે.
હમ હે,
એવા પ્રશ્ન અત્યારે થાય.
તો દીકરાઓ થઈ ગયા પછી કોની હારે દીકરા કોની હારે છે અત્યારે?
અત્યારે મારે હારે જ છે.
બે દીકરા છે.
હમ.
અને બાઈ વહી ગઈ ને એને બીજે કર્યું કે ન કર્યું પછી?
ના, એ કઈ ખબર નથી.
નથી ખબર. એમાં સંબંધીમાં હતા, દૂરના હતા, કેવી રીતે હતા? નાતમાં હતા?
હા,
નાતમાં હતા, બીજા બીજી નાત હતી?
ના, દૂર ના હતા.
દૂરના હતા, નાત જ હતી ને પણ?
હમ.
છે છે કાંઈ વાંધો નહીં. તમારી ઉંમર તો ત્રીસ વર્ષ છે ને?
હા, ત્રીસ વર્ષ.
હમ કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો. તમારા ભાઈ કોઈ તો મેળ આવી જાય ક્યાંક, બરાબર ને?
હમ.
ભલે ભલે ભલે, મોકલો ફોટો મોકલો.
હા.
આ નંબર ઉપર નાખો ને.
આ નંબર ઉપર નાખી દો, કાંઈ વાંધો નહીં.
એવું કોઈ પાત્ર હોય ને આપણા નસીબમાં
હમ હા બસ, ભાગમાં હોય તો મેળ આવી જાય, બરાબર.
ભાગમાં હોય તો બીજા અને કોઈ તમારા તમારે કોઈ કોલ આવે તો કોઈ નંબર હોય તો મને આપજો.
પાકું, ભલે ભલે. એ
શું કે મારે
હમ
એકાબીજાના પછી ભાગ ને નસીબ.
હા, એ તો એમ જ હોય, આમાં તો એવું જ હોય, બરાબર.
હમ હમ હા તે ફોટો આ નંબર ઉપર નાખું ને?
આ નંબર ઉપર જ નાખી દો.
હા તે કઈ વાંધો નહીં.
બરાબર ને?
હમ.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.